લીલી મેથીમાંથી બનતું એકદમ નવું ટેસ્ટી શાક, જે હોટલ અને ઢાબાના ટેસ્ટને પણ ભૂલાવી દેશે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ શાક એટલું ટેસ્ટી બને છે કે નાના બાળકોથી લઈને વડીલોને ખૂબ જ પસંદ આવશે અને માત્ર પાંચથી દસ મિનિટમાં આને તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો એકદમ ટેસ્ટી આપણે આ શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે મેં આ રીતના નાની સાઈઝના બટેટા લઈ લીધા છે. એને એક વિસલ વાગે ત્યાં સુધી બાફી લેવાના છે. ત્યારબાદ એને ફોલીને તૈયાર કરી લઈશું અને એક ચમચી તેલ મૂકીને એને થોડો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. અને આપણે વધારે નથી બાફવાના, એક વિસલ વાગે ત્યાં સુધી જ બાફવાના છે. અને ત્યારબાદ તેલમાં થોડો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી સાંતળી લઈશું. આ પ્રોસેસ કરતાં એકથી દોઢ મિનિટ જેટલો સમય લાગશે. થોડો ઉપરથી ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એને કાઢી લઈશું. તો આપણા બટેટી સરસ રીતે ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો હવે એને કાઢી લઈશું. જો તમારી પાસે આ રીતે નાની સાઇઝના ન અવેલેબલ હોય તો તમે મોટી સાઇઝના લઈને ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. તો હવે આપણે આ બટેટીઓને કાઢી લઈશું. હવે એ જ તેલમાં આપણે શાકનો વઘાર કરી લેવાનો છે. આ રીતના ગોલ્ડન થઈ જાય એટલે આપણે કાઢી લેવાના છે. કડાઈમાં આપણે બીજું વધારાનું તેલ ઉમેરી દઈશું શાકના વઘાર માટે. થોડું જીરું અને હિંગ ઉમેરી દઈશું અને દસથી બાર લસણની કળીઓ લઈ લઈશું. લસણની કળીઓને થોડી વાર માટે સાંતળી લઈશું. લસણ સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી ચિપ્સમાં કાપી લીધી છે, તો એ ઉમેરી દેવાની છે. એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ ડુંગળી અને લસણને ઢાંકીને એક મિનિટ માટે ચડવા દઈશું. ચડતા બિલકુલ વાર નહીં લાગે. ઢાંકણ ઢાંકીને એકથી દોઢ મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ જોઈ લઈએ. તો એક બાઉલ લઈ લઈશું, એમાં અડધો કપ ચણાનો લોટ લઈ લીધો છે. આ રીતે આ શાકમાં ચણાનો લોટ ઉમેરવાથી આ શાક આપણું એકદમ ટેસ્ટી બને છે. ત્યારબાદ અડધી ચમચી તીખું મરચું, અડધી ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે અડધો કપ પાણી ઉમેરીને થોડા આપણે પહેલાં પાણી ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બીજું પાણી ઉમેરીશું. તો એકદમ સ્મૂથ આપણે બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. જેમ જેમ જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જવાનું છે. અહીંયા અડધા કપ લોટની સામે મેં અડધો કપ પાણી લઈ લીધું છે, તો એ બધું ઉમેરી દઈશું અને એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લઈશું. આને આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણે શાકને જોઈ લઈએ. તો ડુંગળી સરસ રીતે ચડી ગઈ છે, એકવાર મિક્સ કરી દઈશું. હવે અહીંયા મેં એક પૂળી લીલી મેથીને સરસ રીતે ધોઈને સાફ કરી લીધી છે અને કાપી લીધી છે, તો એ ઉમેરી દઈશું. અહીંયા હું આ શાક ત્રણ વ્યક્તિઓ માટે બનાવી રહી છું, એટલા માપથી આ બધી વસ્તુનું લીધું છે. તમારે જેટલું બનાવવું હોય એ પ્રમાણે તમારે માપ લઈ લેવાનું છે.
બધી મેથીને ઉમેરીને ડુંગળીમાં મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ ઢાંકણ ઢાંકીને ફરીથી આપણે બે મિનિટ માટે થવા દઈશું. બે જ મિનિટમાં મેથી પણ સરસ રીતે ચડી જાય છે. તો હવે એકવાર મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે ડુંગળી અને મેથી ચડી જાય છે અને તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે જે બેસનનું મિશ્રણ બનાવીને રાખ્યું હતું એ ઉમેરી દેવાનું છે. બાઉલમાં થોડું પાણી ઉમેરીને થોડું પાણી પણ ઉમેરી દઈશું. એકવાર ચલાવી લઈશું. આ શાક બનતા માત્ર પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગે છે, બનાવતા વાર પણ નથી લાગતી અને એકદમ હોટલ કરતાં પણ ટેસ્ટી બનશે. જે રીતે ઢાબામાં મળતું હોય છે એ રીતનું આ શાક બને છે. એકવાર મિક્સ કર્યા બાદ બીજો અડધો કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. સાથે સાથે જ એક ટમેટાને આ રીતે લાંબી ચિપ્સમાં કટ કરી લીધું છે. આ બિલકુલ ઓપ્શનલ છે. આ શાકનો લુક સરસ આવે એટલા માટે ઉમેર્યું છે. અને જે આપણે બટેટી સાંતળીને રાખી હતી એ પણ ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું છેલ્લે. મીઠું હંમેશા છેલ્લે ઉમેરવું, જેથી કરીને આપણે શાકના માપ પ્રમાણે અંદાજો આવે મીઠું ઉમેરવાનો. એકવાર ચલાવી લઈશું. હવે આને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું, જ્યાં સુધી સરસ રીતે એમાંથી તેલ છૂટું ના પડવા લાગે. એકદમ ધીમા ગેસ ઉપર બે મિનિટ માટે ચડવા દીધું હતું તો સરસ આપણું ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે જે રીતે હોટલ કે ઢાબામાં મળતું હોય છે એ જ રીતનું આપણા શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે એક તડકો લગાવીશું. આ બિલકુલ ઓપ્શનલ છે. એક ચમચી તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે પાંચથી સાત લસણની કળીને આ રીતે ચિપ્સમાં કાપી લીધી છે, તો એ ઉમેરી દઈશું. એને અડધી મિનિટ માટે સાંતળી લઈશું. લસણ સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેનાથી ઉપરથી આપણે આ વઘાર ઉમેરીએ તો લુક સરસ લાગે. લસણ સંતળાઈ ગયું છે તો થોડું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. અહીંયા આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તરત જ આપણે આ વઘારને શાકને ઉપર ઉમેરી દેવાનું છે. વધારે વાર લાગશે તો આપણું મરચું બળી જાય છે, એટલે તરત જ આ પ્રોસેસ કરીને શાકને ઉપર ઉમેરી દેવાનો છે. તો આ રીતે શાકને મેં કાઢી લીધું છે અને ઉપરથી આપણે આ વઘાર ઉમેરી દઈશું. અને અહીંયા મેં રોટલી જોડે આ શાકને સર્વ કરી લીધું છે. તો એકદમ ટેસ્ટી આપણું આ આલુ મેથીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. રોટલી જોડે કે પરોઠા જોડે તમે એને સર્વ કરી શકો છો. દેખાવામાં તો સુંદર લાગે છે, પરંતુ ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો તમે આ ટેસ્ટી આલુ મેથીનું શાક જરૂરથી ટ્રાય કરજો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.